નમસ્કાર ખેડૂત મિત્રો, હું અરવિંદ ઠાકોર જય પરિવર્તન ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે આવી ગયા છે બોરસદ તાલુકાના અમિયાદ ગામની અંદર. તો આપણે ત્યાં આગળ એક ડાંગરની અંદર એક ખેડૂતને જોરદાર રિઝલ્ટ આપેલું છે. તો આપણે જય પરિવર્તન કંપનીનું જે રિઝલ્ટ આપ્યું છે, તો આપણે ખેડૂતને પૂછીશું કે ભાઈ, એમને શું રિઝલ્ટ મળ્યું છે, કઈ પ્રોડક્ટ વાપરી છે આપણી જય પરિવર્તનની, તો તમને ખ્યાલ આવશે. અને જો મારી વિડીયો તમે પહેલી વાર જોતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નમસ્કાર, શું સાહેબ તમારું નામ?
વિનુભાઈ ચૌહાણ.
સાહેબનું નામ છે વિનુભાઈ ચૌહાણ, બરાબર છે. તો સાહેબ, આ ડાંગર કેટલા વીઘામાં છે આપણે?
આ હવા વીઘામાં.
1.25 વીઘાની ડાંગર છે અને જાત કઈ છે સાહેબ?
હવે
6444.
એડવાન્ટા.
એડવન્ટા ડાંગર બિયારણ છે. તો આપણે આજે આપણી પ્રોડક્ટ વાપરવાથી કેટલા દિવસ થયા વિનુભાઈ એની અંદર?
7થી 8 દિવસ.
7થી 8 દિવસની અંદર ડાંગરની અંદર જોરદાર પરિણામ આવ્યું છે. હું સાહેબને કહીશ કે વિડીયો અને થોડો નીચે રાખજો અને આના ચીપા તમે જોઈ શકો છો, ગણી બી શકો છો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 22થી 25 ચીપા છે એક જુડાની અંદર. તમે વિચારી શકો છો રિઝલ્ટ કેટલું જોરદાર છે, બરાબર છે. તો વિનુભાઈ, બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેશો?
બીજા ખેડૂતોને એમ કહેવાનું કે રિઝલ્ટ સારું આવે આ દવાનું.
બરાબર છે.
હા.
વિનુભાઈ એમ કહે છે કે ભાઈ, રિઝલ્ટ બહુ જોરદાર છે, મને સારું રિઝલ્ટ મળ્યું છે. અને એમનું બાજુમાં એક ખેતર છે, તો હું સાહેબને કહીશ કે વિડીયો બાજુના ખેતરની બી બતાવજો કે કેટલું પેલે છે એની અંદર, ફેર કેટલું છે રિઝલ્ટની અંદર. આ વિડીયો તમે જોઈ શકો છો, વિડીયોની અંદર ડાંગરની અંદર કેટલો ફેર છે. અને આપણને વિડીયો જોવો, આખા ખેતરની અંદર લીલીછમ એકદમ કેરી જેવી ડાંગર છે. તો તમે જોઈ શકો છો, જોરદાર રિઝલ્ટ છે. તો ઓકે, નમસ્કાર, thank you. તમારે પણ જો હજુ સુધી વિડીયો સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, thank you, જય પરિવર્તન.